હેલો દોસ્તો, કેમ છો બધા? અને દોસ્તો, દિવાળીની શુભકામનાઓ બધાને અને મારા તરફથી દોસ્તો તમને હેપી દિવાળી. અને દોસ્તો, કાલે ધનતેરસના દિવસે અમે આવ્યા હતા ખેરોલા ગામે. દોસ્તો, સરસ મજાનું એક નાનકડું ગામ છે અને દોસ્તો, ત્યાંનું લોકેશન પણ તમે દેખી શકો છો. અને દોસ્તો, આ છે અમારા બિંદુ. બિંદુ, હેડી નહીં તું? હે એ બિંદુ, એ અમતાકજી, થાક લાગ્યો તને? લાગ્યો તો? હે તો દોસ્તો, અમારા બિંદુ પણ થાકી ગયા છે ને અમે પણ થાકી ગયા દોસ્તો. અને એક સરસ મજાની વાત એ છે કે દોસ્તો, અહીંયા રજવાડોના રાજા સમયનું એક ગામ હતું દોસ્તો. તમે બ્લોગમાં બન્યા રહેજો, હું તમને બતાડવાની કોશિશ કરીશ. તો દોસ્તો, સામે આગળ જે દોરો દેખાય છે ત્યાં આગળ એક બહુ સમય પહેલા રજવાડાનું ગામ હતું દોસ્તો. અત્યારે તો બહુ વર્ષ થઈ ગયા એટલે બધું વિલુપ્ત થઈ ગયું છે દોસ્તો. આ બિંદુને કોટા લાગી છે. અને દોસ્તો, આપણને તો વાપરતું નહીં, કેમ કે બહુ અમારા ફુવા છે ને એમને બી વાપરતું નથી, એમના ઘંટિયાના ઘંટિયા વાતો કરતા હતા દોસ્તો. અહીંયા સામે આગળ જે રજવાડાનું ગામ હતું, આ સરસ મજાનું વ્યૂ છે, એવું બહુ સારું લોકેશન છે દોસ્તો. જેમ કે સુંધાજીની અંદર ધૂળ ધૂળ પોખરી છે, એ ટાઈપની અહીંયા પણ પોખરીઓ છે. અને સામે આગળ ટોકાની બાજુમાં ગૌશાળા પણ છે દોસ્તો. અને અહીંથી સામે આગળ દોસ્તો બે થી ત્રણ કિલોમીટરના અંતરે કમોડી કરીને ગામ પણ છે, અમારા મામાના ઘર. દોસ્તો, સરસ મજાનું લોકેશન છે. ત્યાં શમશાન છે સામે આગળ અગ્નિ સંસ્કારનું. દોસ્તો, અમારા ફઈના છોકરા ગૌશાળાની અંદર કામ કરે છે, તો આપણે ત્યાં પણ જવાના છો દોસ્તો. અને આપણો વીડિયો તમે ક્યાંથી દેખો છો કોમેન્ટ કરજો. અને દોસ્તો, ખેરોલાથી હોય તો પણ ચોક્કસ કોમેન્ટ કરજો. અને અમારો વીડિયો તમને પસંદ આવે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. એ બિંદુ, આમ તાકજી, શું થયું? કોટો લાગ્યો? તો બિંદુબેનને કોટા લાગ્યા છે. અમે હેડીને આવ્યા હતા, બહુ ઊંચું છે ટેકરો અને સામે આગળ સ્કૂલ પણ છે અને દોસ્તો ગામ પણ છે ખેરોલા આગળ. અને અમારા નીચા ઢાળમાં ઘર પણ છે. અને દોસ્તો, આ રજવાડાનું જે ગામ હતું એમનું તો આપણને ખબર નથી શું નામ હતું. ખેરોલા તો નહોતું જ, પહેલાં અલગ ગામ હતું, પણ અત્યારે ગામ ખેરોલા પડ્યું છે. અને સામે આગળ દોસ્તો એક મંદિર પણ બની રહ્યું છે માતાજીનું ટેકરા ઉપર.
તો આપણો વીડિયો એન્ડ સુધી જોજો, વચમાં સ્કીપ ના કરતા, નહીંતર તમને મજા નહીં આવે. સરસ મજાનું આમ કોરીમોરી એવું લાગે છે કે એન્ડ એન્ડિંગ એરિયા હોય એવું લાગે છે. દેખી શકો છો ગોળ ગોળ કે આની આગળ કંઈ હોય જ ના, એ ટાઈપનો આખો એરિયો છે. તો આપણા બ્લોગમાં લાસ્ટ તક બન્યા રહેજો દોસ્તો. અને ત્યાં બકરા પણ ચરી રહ્યા છે, આપણે બકરા પણ જવાનું છે, બકરા જોડે જવાના. બાબુ પેલી બકરી ચરાઈએ જાવું હેડો. તો દોસ્તો અમારા છે બિંદુ. બિંદુ હાય કેજી. હા ઓય ઓય કે હાય કેજી.
હાય. હાય.
મજામાં?
બાય.
હેડો હળવે હળવે આવો. અને દોસ્તો અહીંયા સાલું પણ બહુ વધારે રહેતી હતી પહેલા, અત્યારે તો સી નહીં, અત્યારે તો વિલુપ્ત થઈ ગઈ છે. પણ અહીંયા રોજડા ગાયો તમને બધું જોવા મળી જાય. હાપ છે, વધાળા ચાકા છે, અહીંયા આગળ ઘણું બધું જાનવર હાલ પણ જોવા મળે છે. આપણે તો અમારા ભાઈના ઘરે આવો એટલી ગળા પાળી ઉપર ચડવાનું ભૂલતા નથી દોસ્તો. પહેલાં તો આપણી બ્લોગ ના બનાવતા, ચેનલ નથી આપણા યુટ્યુબમાં, પણ હવે આપણે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કર્યું એટલે આપણે જગ્યા ઉપર આવવાનું તો ભૂલવું જ ના પડે, કેમ કે અહીંયા સરસ મજાનું આટલું લોકેશન છે. તો અહીંયા એક કાકા પણ છે, બકરા ચરાવે છે. કેટલી સરસ મજાની બકરી અમારી ચરી રહી છે. આ રસ્તો અમારા ઘર તરફ જઈ રહ્યો નીચે. સામે આગળ દોસ્તો ગૌશાળા છે, પંસીકર બનેલું છે અને દોસ્તો મંદિર પણ છે માતાજીનું, આપણે ત્યાં આગળ જવાના છીએ. તો દોસ્તો બ્લોગમાં બન્યા રહેજો. તમે હાથ પકડ, હાથ પકડ, હાથ પકડ. દોસ્તો અમારો વીડિયો તમે ક્યાંથી દેખો છો ચોક્કસથી કોમેન્ટ કરવાનું ભૂલતા ના. એ લપ્પી માટી જ છે, નકરી ધોરા જ છે ધૂળપોખરી દોસ્તો.
બિંદુ ચડો, હાડો ઉપર ચડો, ઉપર ચડો. દોસ્તો, અમારા બિંદુ આગળ ચડી રહ્યા છે માટીમાં. કેટલા સુધી ચડી છે? ઓહો, બહુ ખતરનાક. હમ ચડો ચડો, ફટાફટ ચડો. તો ફાઇનલી દોસ્તો, હું અને બિંદુ આવી ચૂક્યા છો. અહીંયા માતાજીનું મંદિર બની રહ્યું છે દોસ્તો. સરસ મજાનું લોકેશન છે. અને દોસ્તો, મંદિર પણ બનશે ને તો આપણે એક બ્લોગ બનાવવાના જ છીએ દોસ્તો. અને ગરમી બહુ પડી રહી છે દોસ્તો. કહેવામાં આવે છે કે ઠેઠ રાજસ્થાન બાજુ સુધી જ આવા અહીંયાથી સ્ટાર્ટ થાય છે કે એ મકા જ આવા ટેકરા અહીંયાથી સુધી ઠેઠ રાજસ્થાન સુધી ચાલુ થાય છે. આપણે હવે જઈશું, અમારા ભાઈના છોકરા ત્યાં કામ કરે છે એટલે એમના ઘરે જઈશું હવે. ત્યાં સામે આગળ કેટલું મસ્ત સરસ મજાનું પંછી ઘર છે દોસ્તો. બિંદુ ઓમાય હે લેડ હું જાઉં. ઓમાય હાય કરજી, ટાટા કરજી. હા, અમારા બિંદુ હાય કરે છે દોસ્તો. ખેરોલાની પૂરી ગૌશાળા છે દોસ્તો. સરસ મજાનું લોકેશન છે, પંછી ઘર છે. ત્યાં આગળથી બી નીચે ઉતરીને આવ્યા છું. ગરમી બહુ પડી રહી છે. ગરમી લાગે બિંદુ? ચોક્કસ યાર અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો તમને વીડિયો પસંદ આવે તો. અમારા ભાઈના છોકરાનું ઘર છે. અમારે ગરમ ના પડ્યો અમારે. અને દોસ્તો, અહીંયા આગળ સામે વસરામ દાદાનું મંદિર છે અને અહીંયા હરેક પૂનમના મેળો ભરાય દોસ્તો. દર પૂનમે મેળો ભરાય દોસ્તો. આ છે સ્કૂલ છે સરકારી. અહીંયા ડેરી પણ છે દોસ્તો સરકારી, મોટા પાયે ડેરી છે. બિંદુ, ફરવાની મજા આવી? આમ તાકજી, આમ તાકજી, હેલો કેજી.
Hello, hello, hello.
ઓય તાજ હાય. ઓય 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 ઓય.
Marita, Papa, my papa.
બાજુમાં છે ડેરી અને દોસ્તો, આ છે સ્કૂલ સરકારી, અને સામે આગળ વસરામ દાદાનું મંદિર છે અને આખી વાડી છે હારી, એ જંગલ ટાઈપ વાડી છે. આ ડેરી છે સરકારી. બહુ સરસ મજાનું ગામ છે ખેરોલા. દોસ્તો, હવે અમે ઘરે પહોંચવા થઈ ગયા છો. વરસાદમાં પણ બહુ મજા આવે ફરવાની. બધા અમારા અહીંનું અહીંયા સામે ઘર છે, આ સામે વાળો રોડ છે, જાય છે ડાયરેક્ટ ધાનેરા. તો દોસ્તો, આશા કરીશું કે અમારો વીડિયો પસંદ આવ્યો હશે, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. મિલતે નેક્સ્ટ વીડિયો में, તબ તક બાય.